આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સોમવારે વડોદરાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેમણે ગોત્રીની સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ મેડિકલને લગતી સુવિધાઓ અંગે માહિતી લીધી હતી. તેમની સાથે જ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ જોડાયા હતા. HMVP વાયરસને લઈને આરોગ્ય મંત્રીએ એવું નિવેદન આપ્યું હતું કે અમદાવાદમાં બાળકીનો HMVP કેસ પોઝિટિવ આવ્યો, આ અંગે તેમને જાણકારી નથી. જો કે તેમણે જણાવ્યું હતું કે કોરોના વાયરસના પ્રોટોકોલથી જ આ વાયરસની સારવાર થશે. લક્ષણો પ્રમાણે આની સારવાર થશે. આની ટેસ્ટ કીટની વ્યવસ્થા સરકાર 2-3 દિવસમાં કરી લેશે. HMVP વાયરસને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર જાગૃત છે. લોકોએ ગભરાવાની જરૂર નથી. જરૂર પડશે તો શું કરવું ને શું ન કરવું તે અંગે ગાઈડલાઈન નક્કી કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર દુનિયામાં જે રીતે કોવિડ ફેલાયો હતો તેને સરકારે કંટ્રોલ કર્યો અને HMVP વાયરસ પણ વધુ નુકસાન ન કરે તેવી સરકારની તૈયારી છે.
જ મળી રહે મધ્ય ગુજરાતને એ પ્રકારની વ્યવસ્થામાં અત્યારે વડોદરા પણ આગળ વધી રહ્યું છે અને સરકાર પણ એ વાત પૂરી કરવા માટે તત્પર છે.
સિવાય એસએસજી હોસ્પિટલ છે, તમામ જગ્યાઓ પર દવાઓની અછત વારંવાર થતી હોય છે. આને લઈને રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું છે આગળનું?
દવાઓની અછતની બાબતમાં ન્યૂઝમાં પણ મેં જોયું હતું અને એનો હકીકતલક્ષી અહેવાલ પણ લીધો છે, પરંતુ સ્થળ ઉપર રૂબરૂ આ વાત ચેક કરવા માટે પણ આવ્યો છું કે પેશન્ટને ક્યાંય બહારથી દવા લેવી ન પડે અથવા તો અહીંથી જે અમારી પાસે જીએમએસસીએલ પાસે જે દવાઓ હોય એ જ દવાઓનો, કારણ કે ભૂતકાળની અંદર લગભગ ગયા વર્ષે આપણી પાસે 650 700 EDL drug list જે હતું એમાં 600 650 700 જેવી દવાઓ હતી. અત્યારે આપણે 1250 જેવી દવાઓ કરી છે. એટલે એ દવાઓ કેટલાક ટેન્ડરો આરસી કોન્ટ્રાક્ટ કરવાના તબક્કે છે, પરંતુ જે જૂના જે આરસી હતા એ બધા એક્ઝિક્યુટ થયા છે. દવાઓનો નિયમિતપણે સપ્લાય પણ આપણે આપવાનું ચાલુ કર્યું છે અને સાથે ઘણી વખતે કેવું થતું કે 50% દવાઓ આઇસોલેશનમાં જતી ને 50% દવાઓ જ્યાં સુધી સેમ્પલ ના આવે ત્યાં સુધી આપણે રિલીઝ કરતા. તો એ એફડીસીએ જે આપણી અહીંયા લેબ છે એનો પણ હું મુલાકાત લેવાનો છું અને એ ટેસ્ટિંગનો સમય કેવી રીતે ઘટી શકે, સમય ઘટાડવામાં આપણને મહદઅંશે સફળતા મળી છે અને હજુ પણ આવતા સમયમાં આ ટેસ્ટિંગ ફેસિલિટી પણ આપણે વધારી રહ્યા છીએ અને સાથે અત્યારે હયાત આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ એ સમય ઘટાડવાની મહેનત આરોગ્ય વિભાગ દ્વારા ચાલુ છે.
સાહેબ, સુરતથી કુમાર.
શું વિષય હતો અને નિરીક્ષણ કયા એવું કર્યું છે.
ઓકે.
બસ હવે.
સર, આજે ગોત્રી મુલાકાત લીધી આપણે, કયા પ્રકારની વ્યવસ્થા જોઈ, શું આજે વિઝિટ કરી સાહેબ?
હજુ તો આપ શ્રીના, આપ સૌ પત્રકાર મિત્રોની સાથે અત્યારે વાર્તાલાપ કરવા બેઠો છું. વિઝિટ હકીકતમાં ગોત્રી આપણી જીએમઈઆરએસ કોલેજની કરવાની બાકી છે, પરંતુ કેટલાક બિંદુઓ એવા છે કે હવે ભવિષ્યની અંદર અમદાવાદ મેડિસિટી ગણાય એ જ રીતે વડોદરાને મધ્ય ગુજરાત માટે પણ વિકસાવવા માટે રાજ્ય સરકારે નક્કી કર્યું છે. અને એવા સમયે જીએમઈઆરએસ, આપણી એસએસજી હોસ્પિટલ, દરેક જગ્યાએ પૂરતી સુવિધાઓ અને નવી સુવિધાઓ, સ્પેશિયાલિટીની જે સગવડો હવે અમે ઊભી કરવા જઈ રહ્યા છીએ, એના સંદર્ભમાં અત્યારે હયાત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે મેડિકલ કેર કેવી રીતે લેવાય છે, પેશન્ટ અને ડૉક્ટર અને બાકી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ જે પ્રોવાઈડ કરવાની છે અને સાથે દર્દીઓ અને સ્ટાફને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી થઈ જાય. સીસીટીવી, સિક્યુરિટીની વ્યવસ્થા, પેશન્ટને વેઇટિંગ પીરિયડ અથવા તો જે આ કેસ બારી ઉપર જતા હોય તો ખૂબ લાઈનો ના લાગે, આવા બધા વિષયો લઈ અને અહીંયા એક સામાન્ય રીતે જે રૂટીન વિઝિટ હોય છે, આમ તો રૂટીન વિઝિટ જ છે, પરંતુ જ્યારે રાજ્ય સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે નક્કી કર્યું છે કે ચારે ચાર ઝોનમાં, રાજ્યના ચારે ચાર ઝોનમાં, એમાં પણ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, દરેક જગ્યાએ સ્પેશિયાલિટી સગવડો મળી રહે અને આવતા વર્ષોના પ્લાનિંગ સાથે દરેક વિસ્તારની અંદર કમસે કમ એક એક વ્યવસ્થાઓ એવી હોય કે જેથી કરી અમદાવાદ મેડિસિટી ઉપર જે ધસારો, પેશન્ટનો ધસારો થાય છે, ઓછો થાય અને એને લોકલી આ બધી સગવડ મળી રહે એ માટેની આજની મુલાકાત.
સર, HMPV virus.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.